dhoran છ vishay sanskrit satr-બે path ચાર પ્રહેલિકાઃ પ્રહેલિકાઓ અથવા ઉખાણા સ્વાધ્યાય પ્રશ્ન એક. આ પ્રકારની બીજી પ્રહેલિકાઓ જાતે બનાવો. એટલે કે તમને પાઠની અંદર પ્રહેલિકાઓ આપેલી છે તેવી જ તમારે બીજી પ્રહેલિકાઓ લખવાની છે. જોઈએ આપણે. એક, મમ વર્ણઃ હરિતઃ અસ્તિ, મમ કંઠઃ કૃષ્ણઃ અસ્તિ, મમ ચક્ષુઃ રક્તા અસ્તિ, અહમ કઃ? અનુવાદ જોઈએ. મારો રંગ લીલો છે, મારો કાંઠલો કાળો છે, મારી ચાંચ લાલ છે, હું કોણ? જવાબ છે શુકઃ અથવા કીરહ એટલે કે પોપટ. બે, મમ વર્ણઃ કૃષ્ણઃ અસ્તિ, અહમ મધુરમ ગાયામિ, અહમ વૃક્ષે વસામિ, અહમ કઃ? અનુવાદ: મારો વાન કાળો છે, હું મધુર ગાઉં છું, હું ઝાડ પર વસું છું, હું કોણ? ઉત્તર: કોકિલાહ અથવા પીકઃ એટલે કે કોયલ. ત્રણ, મમ વર્ણઃ ગૌરઃ અસ્તિ, મમ હસ્તે વીણા, મમ વાહનમ મયુરઃ અસ્તિ, અહમ કઃ? અનુવાદ: મારો વાન ગોરો છે, મારા હાથમાં વીણા છે, મારું વાહન મોર છે, હું કોણ? ઉત્તર છે ભારતી અથવા શારદા અથવા સરસ્વતી એટલે કે સરસ્વતી દેવી. ચાર, અહમ ગોકુલે વસામિ, અહમ વંશમ વાદયામિ, અહમ ધેનુમ ચરામિ, અહમ કઃ? અનુવાદ: હું ગોકુળમાં વસું છું, હું વાંસળી વગાડું છું, હું ગાય ચરાવું છું, હું કોણ? ઉત્તર: કૃષ્ણ અથવા માધવ એટલે કે શ્રી કૃષ્ણ. ત્યાર પછી પ્રશ્ન બે, વિદ્યાર્થી સ્વપરિચયને લગતી પ્રહેલિકા બનાવે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, તમારે તમારો પરિચય પ્રહેલિકાના આધારે આપવાનો છે. અહીં આપણે આ ચિત્રના આધારે એક વિદ્યાર્થી પોતાનો પરિચય કેવી રીતે આપી શકે તે જોઈએ. અહમ ગણવેશમ ધારયામિ, અહમ પુસ્તકાની વહામિ, અહમ વિદ્યાલયમ ગચ્છામિ, અહમ કઃ? અનુવાદ: હું ગણવેશ પહેરું છું, હું પુસ્તકો લઈ જાઉં છું, હું નિશાળે જાઉં છું, હું કોણ છું? ઉત્તર: છાત્ર અથવા વિદ્યાર્થી એટલે કે વિદ્યાર્થી.
ત્યાર પછી પ્રશ્ન ત્રણ, અહમ છાયામ દદામી. રેખાંકિત શબ્દના સ્થાને ફલમ, પર્ણમ, રસમ જેવા બીજા શબ્દો મૂકી બીજા પાંચ વાક્યો લખો. એટલે કે અહીં છાયામ શબ્દના નીચે લીટી કરેલી છે, જેના સ્થાને આપણે ફલમ, પર્ણમ અને રસમ જેવા શબ્દો મૂકી અને પાંચ વાક્યો બનાવીએ. ઉત્તર, અહમ પર્ણમ દદામી, અહમ પુષ્પમ દદામી, અહમ ફલમ દદામી, અહમ રસમ દદામી, અહમ કાષ્ઠમ દદામી, અહમ જલમ દદામી. ત્યાર પછી પ્રશ્ન ચાર, અહમ વને વસામી. રેખાંકિત શબ્દના સ્થાને ગૃહે, મંદિરે, જલે, આકાશે જેવા બીજા શબ્દો મૂકી બીજા પાંચ વાક્યો લખો. અહીં વને શબ્દના નીચે લીટી કરેલી છે, જેના સ્થાને આપણે ગૃહે, મંદિરે, જલે, આકાશે જેવા શબ્દો મૂકી અને બીજા વાક્યો બનાવીએ. ઉત્તર, અહમ ગૃહે વસામી, અહમ આકાશે વસામી, અહમ મંદિરે વસામી, અહમ જલે વસામી, અહમ નગરે વસામી, અહમ ગુરુકુલે વસામી.